ઇંદરના લોસાન માટે લોક પ્રતાની વાતો વર્ષોથી હાજત માં કોંગ્રેસ સભ્ય છે પણ ને ઘણી વાર ફટકે છે જાતિ હામળજો કે ટીસા વચન ની ઉમેદવાર હતો गांव रे गांव रे येवा फोन आवदा ताके चैतन्य भाई क्यारे आवे छे सभा करवा हमारा गांव में भाई बार की सवारी छान था है अशोक तो प्रभु माने हमारे अठना वर्ष सुधी एवो होतो के भाजपा ने टिकट पर सांसद तो बनी जाता था पण आखा विस्तार में कोई बोल आवतो नो आ चैतन्य भाई का सभा करने वाला नेता छे जेडी इच्छा जनसमूह લોકપ્રિયતા સૌરાષ્ટ્રમાં બેડીયા મારા ના ધારાસભ્ય ની લોકપ્રિયતા ભુજમાં કચ્છમાં બેડિયા પંચાયત ની એક મીટિંગ થી આ ઘટના ની શરૂઆત થઈ કઈ એવું કરો ને તાલુકા પંચાયત ભાજપ નો એક ચૂંટાય

સરકાર એની ભાજપ અને મજા આવતી હતી કોંગ્રેસને મજા આવતી હતી પણ જે આજી લાગ્યા તો ખાહાર બચી જો કોર કેમાં ને કોનો કભદદોનો કછે દોસ્તો મન રેગા કો બાદ 20000 કરોડ રૂપિયા આદિવાસી નોકરી જોતી હોય નાનો હોય એની પાસે મૂડી નથી પૈસા બીજી બાજુ આદિવાસી સમાજ ના ગ્રામ ના પૈસા કરોડો રૂપિયા ખવાય જાય એને રોકવા માટે ચેતરભાઈ વસાવા જેવો આગેવાન મળશો પછી આપણને મળ્યો છે હું તો તમને બધાને વિનંતી કરું છું મારી તમને બધાને વિનંતી છે કે જ્યારે જ્યારે ગુજરાતના આદિવાસી સમાજને અને આદિવાસી સમાજના નેતા ચેતરભાઈ વસાવાને જ્યારે જ્યારે મદદની જરૂર પડી છે

આ માનની તો પોતાની ફરજ નિભાવે આ વાતની પાટીને ચેતરભાઈ આદેશ કરે ઝારે માંગણી કરે ત્યારે સાક્ષી તમે પોતે છો ઓલાડે ઝારે ઈશુધારભાઈ ગઢવી